નો ડ્રગ્સ યુન સોસિટી અંતર્ગત પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી માદક પદાર્થનો વધુ એક કેસ શોધી કાઢતી પુણા પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ દેસાઈ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર એચ મોરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે જેજે હળવદીયાનાઓએ સર્વેલન્સ સ્ટાફના માણસોને માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેટલો વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબતે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ જે સૂચના અન્વયે સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએલ કળથિયા તથા અન્ય સ્ટાફ માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો પકડી પાડવા સારું વર્કઆઉટમાં હતા દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ દિનેશભાઈ ભાગવતભાઈ નાઓને તેમના અંગત બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે પોણા ગામ મગો અમેઝિયા વોટર પાર્કની બાજુમાં આંબેડકર આવાસના બિલ્ડિંગ નંબર જી ખાતે મકાન નંબર એકસો આઠમાં જયેશ ઉર્ફે ચોગશંકરભાઈ કનોજીયા તથા અજય મનોહરભાઈ રાઠોડ નામના ઈસમો ગેરકાયદેસર રીતે ગાંજો માદક પદાર્થ રાખી વેચાણ કરે છે તેવી બાતમકીકતના આધારે જરૂરી કાર્યવાહી કરી બાતમી વાળી જગ્યાએ રેડ કરતા સદર હું બાતમી વાળી જગ્યા પર જઈ તપાસ કરતા સદર બાતમી હકીકતવાળા ઈસમોને વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો વજન ઝીરો એકસો ત્રીસ કિલોગ્રામ જેની કુલ કિંમત રૂપિયા છ હજાર પાંચસો તથા મોબાઈલ ફોન અંક એક કિંમત રૂપિયા દસ હજાર તથા ભારતીય ચલણની નોટો કિંમત રૂપિયા એક હજાર નવસો મળી કુલે રૂપિયા અઢાર હજાર ચારસોનો મુદ્દામાલ મળી આવેલ સદર ઇસમો તથા વોન્ટેડ ઇસમો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરી નો ડ્રગ્સ એન્ડ સુરસિટી અભિયાન અન્વયે માદક પદાર્થ કેફી દ્રવ્યોનું વેચાણ તથા હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સતત પ્રયત્નશીલ રહી પ્રશંસનીય કામગીરી કરેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે